रहे थे, पप्पा ने पैसे दिए, नाच रहे थे, भैया ने लाडू दिए, खा रहे थे। बस हो चुका।
ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. આશા કરીશ બધા ઠીક છે. મસ્ત સવાર પડી ગયું, ચા પાણી પી લીધા. હવે છેલ્લી ભેંસ બાકી હતી ને પાડીને દૂધ પાવાનું હતું ને, તો પાઈ નાખ્યું. ત્યાં દુવાનું તો હોય નહીં, તાજી વિયાય એટલે દૂધ કોઈ હોય નહીં, ધીરે ધીરે ચડે એટલે ખાલી પાડીને પાવાનું હોય ફૂલ. થોડા ઘણું દુવાનું થાય, બાકી લોબું નહીં બિલકુલ. આજ છે રવિવાર, હવે જોઈશ તો ઓફિસ બાજુ જવાનું થાય ને તો બપોરે જઈને આવતો રહું, નકર પછી આજે એરંડામાં ઓલા એરંડામાં ખાતર વાવવાનું છે, આમાં પાળી નાખવાની છે, પછી એમાં કાલે પાળી નાખીશ. બસ આવું કામ છે આજે. આ તૂટી ગયું હતું, આને થોડું ખરખું કરવાનું છે. કઈ બાજુ તૂટ્યું હતું એ બધું ચેક કરવું પડશે. આ અહીંથી તૂટી ગયું હતું, અહીંથી. આમ રચકા બાજરી પહાડ જે નાની ફૂટી આ વાઢે એના કરતાં.
કોઈ નહીં કાલતું. Tractor ખેતરમાં કોણ તો હાકી દીધું ને તો બસ જમી લીધું અને બસ ભેંસું પાઈ નાખું. હમ કઈ બાજુ ચાલુ કરું? આ બાજુ ચાલુ કરું.
અહીંયા મેં નાઈ હે હમણાં મારશે, પૂછડું સડશે. એ ચેની ભેંસ છે?
आ आ
ચેની છે? તારી છે કે આરસીની?
તો બસ બપોરનો સમય છે તો ઘડીક આપણે પણ ઊંઘાઈ જઈશું, તો શું રાતના થોડુંક વધારે એક્સ્ટ્રા આરામ મળે. તો મસ્ત ઠંડી ઠંડી હવા આવે અને ત્રણ ચાર વાગે થ્રેસર આવશે બાજરીનું, તાર પાછું કામ ચાલુ થશે. તો અત્યારે મસ્ત આરામ કરી દઈએ. તો ચલો, ઘરે હું તો ને ગાયે હાથ કર્યો કે રોટલો ખવડાવવા આવો, કારણ કે પહેલાં હું જો ઓફિસ જતો ને બાઇક પર રોટલો લઈ જતો, પણ હમણાં વચ્ચે બંધ કર્યો કારણ કે ગાય બાજુમાં આવે ખાવા. તો <laughs> જોઈશ. તો બસ બપોરનો આરામ કરી અને આરુષિનું હોમવર્ક કરું ખરો. એક મસ્ત ચિત્ર દોરી આલ્યું એને, તને બતાવું કેવું દોર્યું. જો આ દોર્યું મેં સેમ ટુ સેમ દોર્યું હતું.
હું તો મને સારો આવડે એટલે તમે દોર્યું.
હવે આની અંદર કલર પૂરવાનો છે. કલર પૂરશું તારે પણ આવો કલર તો કદાચ મેચ થશે કે નહીં થાય ખબર નહીં, ટ્રાય કરશું આપણે.
आलू का चालू बेटा कहाँ गए थे? बैंगन टोकरे में सड़ रहे थे, बैंगन रात मारे रह रहे थे, मम्मी ने गले लगाए सड़ रहे थे, पप्पा ने पैसे दिए नाच रहे थे, भैया ने लाडू दिए खा रहे थे।
એ મુમાં લાલ ને
बस हो गा गा
ચો શીશે તું આ બધું.
फोन
હા હા બી ગો તમે ભેગા ગો હવે.
गा तू। आलू का चालू बेटा कहाँ गए थे?
આલુ કા ચાલુ બેટા કहाँ ગયે ધ?
बैंगन टोकरे में आदू ताड़ो तुम्हें फोटो पाड़ो रे। चलो बेटा कहाँ गए थे?
પ્રો ઈ એમ ફોટો ના પડતા.
હવે આને કલમ મત પૂરીશ, મારીને પૂરીશ હો, ચા પીને આવીને, નકા પછી રાત રાતે પૂરીશ.
હરે અસુ તને ઓલું આવડે છે ને?
તું આ તો આ તો તામ પૂરી, આમાં ના પૂરી, આમાં પૂરી.
અસુ અસુ તને આવડે છે ને?
એ બાબુ ચા નહીં પીવાની? હેડો તો હેડો.
છે.
પપ્પા માર પગ થઈ નથી લાડુ.
ના ના, આ ચાલો છે.
અહીંયા આ બેનો.
પપ્પા, માર પગ ભાજી જા.
પગ પાજી જશે? ઓય મારા પગ નથી તારા, ક્યાં જશે? અલ્યા હવે હેડો ડોક્ટર ભાઈ, હેડો હેડો. તા ગાડી પડી થોડી તમારે. બાબુ ચા તારે
આ લઈ તારા આવી તાર દૂધ હજાર બે ને રેડ્યું છે મેં તારે રેડું બોલો માથે આપે છે.
મારું જીવ ચાલશે. ફીટ અઢી થયા. શું તમારા બાબુ? ઓયાન ચલો, બાજરીનું ઠેસર આવી ગયું તો ઘરેથી નીકળીને હવે બાજરી બાજરી ભેગી કરીને લેવરાઈ દઈએ, જેટલી જેટલી થાય એટલી. વરસાદ આયા પેલી ઘર ભેગી કરી નાખીએ. કદાચ આવે તો, ના આવે તો સારું, પણ કદાચ આવે તો એના ભેગી કરી દઈએ આપણે.
લાવ મારે ને તારી બાઈ.
આ ગણી નાખો કેટલી થઈ? એક બે ત્રણ ચાર પાંચ છ, છ પેક અને એક આ બાજુ કટામ છે. ફૂલ બોરી ભરેલ છે ને, અને બાજરી વજનમાં વધારે ઉતરે તો આપણે વજન પ્રમાણે ગણીએ ને તો ચોત્રીસ મણ આજુબાજુ થઈ શકે ખરી. કમ્પ્લીટ ચોત્રીસથી પોત્રીસ મણ થશે અને ચાલીસ મણ તો થઈ જત, પણ વરસાદ પાછળ વરસાદ પવન સાથે આવ્યો ને એમાં નુકસાન વધારે કર્યું. તો કશું વાંધો નહીં, જે થાય એ. કહેતા હું ભેગું તાવ જા હુઈ દાદા, હું એડિટિંગ કરીને પાછા આવું. દા લઈ જા પ્રોબ્લેમ. ટાટા ટાટા કરો, ટાટા. તો બસ આવડીને એન્ડ કરીશ. આશા રાખી વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બિલકુલ ના ભૂલતા. પછી હું જે ઘરે સીધું બોરિયું પેક કરી દીધી, પછી દશા દશાને ઘરે પહોંચાડી, આપણી ઘરે લાવી દીધી. એમાં મોડું થઈ ગયું, બસ જમવા બેઠા એટલે હાવ મોડું થઈ ગયું. પછી ચાર્જ ફોન મને તો એટલે વળી એમાં ચાર્જ લગાવ્યો. તો હવે થોડું એડિટિંગ બાકી એડિટિંગ કરું, તો બસ આવડીને એન્ડ કરીશું.